બે દિવસ પછી રોપ પાકી દઈશું, ખાતર વાવી દઈશું, પછી પાળી નાખી દઈશું એટલે શાંતિ. પોર એટલે આશા આડા આશા હતા તો એવા થયા હતા. હું તો અમર હવે બાજરી અને જુવાર વાટવાની થશે ને દસ પાંચ દિવસ સુધી, તો પાપાને કહેતા દેથાલી દાંત. આ છે ઇલેક્ટ્રિક ev, તો આપણે છે ને આજે આ લઈને આવવાના. પોર એટલે આશા આડા આશા હતા તો એવા થયા હતા. હું તો અમર કરો, આજ કોઈ ઉતાવળ નહીં. જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે હવાર હવારમાં જ વહેલા ટ્રેક્ટર ચાલુ કરી દીધું એરંડામાં, કારણ કે પછી વરસાદ આવે ને તો હેડે નહીં, અને પછી એક્સ્ટ્રા ઘાસ બાસ બધું સામે કેટલું બધું નીકળ્યું એ બધું અત્યારે પડી જશે. બે દિવસ પછી રોપ પાકી દઈશું, ખાતર વાવી દઈશું, પછી પાળી નાખી દઈશું એટલે શાંતિ. આવું થાય છે. તો બપોરે તો લગાતાર બોલે વરસાદ આવો વરસાદ આવો વરસાદ આવો. ચલો આપણે નીકળશું હવે ઓફિસ તરફ. આજ વહેલું આવવાનું છે અને કોમ પણ ચાલુ થઈ ગયું છે ખેતરનું. જો અમે જુવાર વાવવાની હતી વાવી દીધી. સવારે હું ખેડી ગયો તો હોજ ઉપર એટલે જુવાર વવરાઈ ગઈ એમ. બાકી તને ટ્રેક્ટર આવડતું હોય ને તો કોઈ ટેન્શન નહીં એમ. જેટલું બાકી રહેતું એ કોમ હોજ ઉપર થઈ જાય અથવા બપોરે જ્યારે ટાઈમ મળે ને ત્યારે થઈ જાય, એટલે કોઈ આમ. આ વખતે જે મગ ફાલ્યા છે અને બાજરીની જોઈ અને એવું લાગે કે ભૂંડનો ત્રાસ આ વખતે થોડો ઓછો છે એમ. અને આપણે બીજું કારણ હોઈ શકે છે, કારણ કે જે રસ્તો ભૂંડને હેડવા માટેનો હોય ત્યાં તાર ફેન્સિંગ થઈ ગઈ હોય અમુક ખેડૂતોની, તો પછી રસ્તો ચેન્જ કરી નાખે. રસ્તો ચેન્જ કરે તો જે રસ્તે ચાલવાવાળા ખેડૂતોને બધાને માટે સારું એમ. આ જો આ મગ બધા, આ મગ બધા ફાલા છે, તો ભૂંડ હોય ને તો આ બધા અત્યારે આ આ આવી હાલત હોય જ નહીં, બધા ખેદન બદન કરી નાખે. આ બાજુ છે બાજરી, એટલે ભૂંડ અને રોજના ત્રાસથી મગ વાવતા ખેડૂત બંધ થઈ ગયા હતા. પાછા ધીરે ધીરે ચાલુ થયા, કારણ કે થોડો ત્રાસ ઓછો થશે ને તો ખેડૂત એને જે જુએ ને એ પાક લઈ શકશે, બાકી તો કાઠું પડશે. પણ આમાં એટલો ત્રાસ નથી. ગઈ સાલ તો વધારે હતો, પણ આ સાલ થોડોક ઓછો થયો મને એવું લાગે પર્સનલી મારા ખેતરમાંથી, તો સારું કહેવાય.
કાલ આપણે આખા એરંડમ ટ્રેક્ટર હાક્યું, જેટલું વચ્ચે એક્સ્ટ્રા ઘાસ બધું નીકળી ગયું. મીડિયમ દેખાતું હશે એમ ચોખ્ખા થોડાક, અને હજી ગાળા લેવા પડશે. તો ના કેમ તો વરસાદ આવે ને તો આથી ડબલ થઈ જાય, એના માટે એ વસ્તુને ધ્યાનમાં રાખીને હજી કાલે પરમ દિવસ પાછું ખાતર વાવવાનું થશે, એટલે વળી પાછું ટ્રેક્ટર હેઠશે. હવે બાજરી અને જુવાર વાટવાની થશે ને દસ પાંચ દિવસ સુધી, તો પાપાને કહેતા દેથાલી દાંતરણ કકડાઈને લાયા કકડાઈને લાયા એમ. જો એનો ધાર બે વર્ષ સુધી કા કરશે. એટલું બધું વાટવાનું ના થાય ને, કાં તો એક વર્ષમાં પૂરું થઈ જાય, પણ એ તો બધું વાટવાનું થતું નથી, એટલે બે વર્ષ તો ચાલશે. બે વર્ષ હેડ છે ને દાંતણો ત્રણ વાર એક,
શું ત્રણ વાર હેડે પણ બધા એ તો દેમ કે વાટે એટલે નથી મેળ આવતો.
હા
કાલે આ લેતો તા વાત પકડી.
બે એક દિવસ. હા, આ તમ તો રૂપાળી છે ને.
બે એક એક.
હવે ભેંસો પાવાનું કામ ચાલુ છે. આ બાજુ આપણે હવે નીકળા કામ ઉપર, અને આજ લઈને આજ આપણે ઓફિસે લઈને આવવાનું છે લાઇટવાળી ev, લાઇટવાળી મતલબ ઇલેક્ટ્રિક વ્હીકલ ev. કાલે એક દોસ્ત લાવ્યો હતો, આપણે લાવવાની ઈચ્છા છે તો ફેરવું એક દિવસ માટે જઈને લઈ જઈશ, પછી તો નહીં વળતો બાઇક લઈને આવશું. જઈને પહેલાં લઈ જઈશ એવી. અત્યારે ફોન કરી નાખું, રોડે એ ભાઈ આવી જાય. આ છે ઇલેક્ટ્રિક ev. તો આપણે છે ને આજે આ લઈને આવવાના હતા. આપણે જોઈએ સેટ થાય ને તો પછી લેવાની થાય પાકી. એકાદ અમને ઘરે બાઇકની જરૂર છે ને તો પછી ev લઈ લેશું, બરાબર. સ્પીડ બતાવો, સ્પીડ કેટલી?
અડતાલીસ ઓગણપચાસ સ્પીડ છે, વધારે વધારે નહીં સ્પીડ. હા, હવા ચાર થયા, વરસાદ ચાલુ થયો છે. અને એક મિનિટ છે, ફોન કર્યો. હાલો, એટાથી બોલો, એટાથી બોલો બોલો. વરસાદ ચાલુ છે અને ભાદરામ તો જ્યાં ચડે ને અહીંયા જ પડે. થોડુંક વાર મા પાસે બા પાસે બેસા. આ બાજુ આ ફોન બધા તો હરા આશુ બાબુ એન્ડ મા. હા, પાપા એ ઓલવેઝ રામપીરના ભગત. રામપીરનું રામ મંડળ, રામપીરનું ફિલ્મ ચાલે છે. બસ હવે એડિટિંગ કરવું છે, ઊંઘ આવે હરી. અને તો બસ આ વિડીયો સાથે એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. શું કંઈક કહેવા માંગે છે, શું કહેશો?
કોઈ નહીં.
<laughs> ટાટા કરો કે
ટાટા.
બીજાનો કા કાઢશે. <laughs>